બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોરીના વિરોધમાં ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા. આ દરમિયાન કોંગ્રેસી કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ હતી. પાલનપુર તાલુકાના ગુરુ નાનક ચોક વિસ્તારમાં કોંગ્રેસના કાર્યકરો એકત્રિત થયા હતા. દરમિયાન પોલીસ અને કાર્યકરો વચ્ચે ખેંચતાણના દ્રશ્યો સર્જાયા હતા અને કાર્યકરો વચ્ચે ખેંચતાણના દ્રશ્યો સર્જાતા પોલીસે કોંગ્રેસના ધારાસભ્ય કાંતિ ખરાડી, અમૃત ઠાકોર સહિત અનેક કાર્યકરોની અટકાયત કરી હતી. વિરોધ પ્રદર્શન દરમિયાન સ્થિતિ તંગ બની હતી અને પોલીસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે કાર્યવાહી કરી હતી. આ ઘટનાને પગલે વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોરીના વિરોધમાં પાલનપુર ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા કે જેમાં મોટી સંખ્યામાં લોકશાહી બચાવવા માટે પ્રજાજનો અને કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત અને પોલીસ દ્વારા તમામની ધરપકડ કરવામાં આવી હતી.
Bureau report, Khabar Gujarat live.